બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં સ્પા સંચાલક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. દિલ્હીની યુવતી સાથે દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ધાનેરાના સ્પા સંચાલકની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપી હતી. યુવતીને મેનેજર બનાવી અને લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે. ત્યારે સમગ્ર ઘટનામાં હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપવામાં આવી હતી, યુવતીને મેનેજર બનાવવામાં આવી હતી. મેનેજર બનાવી લાલચ આપી પ્રેમજાળમાં ફસાવીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનામાં દિલ્હીની યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપી અને દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવતા જ ફરિયાદ નોંધાઈ છે. દિલ્હીની યુવતી સાથે દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. બનાસકાંઠામાં સ્પા સંચાલક સામે ફરિયાદ નોંધાઈ છે. ધાનેરાના સ્પા સંચાલકની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપી યુવતીને મેનેજર બનાવી અને પ્રેમજાળમાં ફસાવી હતી. યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવતા જ ફરિયાદ નોંધાઈ છે.
मैं Apple deluxe Dhanera Apple deluxe Raj Mandir में जब से ऑफिस में ज्वाइन किया तब से उन्होंने मेरे साथ बहुत बार ज़बरदस्ती की है। बहुत बार अलग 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 तरीका अलग अलग से मेरे को गलत काम की है। मैं उनको बोल बोल के थक गई हूँ। अभी मैं इतना चाहती हूँ कि उसको सज़ा मिले। जेडी खान को सज़ा कड़क से कड़क मिलना चाहिए। जो मेरे साथ किया और कोई दूसरे लड़की के साथ ऐसा कभी नहीं होना चाहिए। उसको आखिर आप लोगों ने सज़ा नहीं दिया तो मेरे साथ जो हुआ उससे डबल कोई और के साथ करेगा वो।
એમાં એવું છે કે ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ એક મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને પોતાની હકીકત જાહેર કરતા એવી હકીકત છે કે પોતે સ્પામાં મેનેજર તરીકે ફરજ બજાવતી હતી. તે દરમિયાન સ્પાના જે સંચાલક છે જેડી ખાન, તેમને સ્પામાં ભાગીદારી કરવાનું કહીને એની પાસેથી અલગ અલગ રકમ લીધેલી, બે લાખ પંચાણું હજાર જેવી રકમ ઓનલાઈન લીધેલી છે અને અમુક રકમ રોકડેથી લીધેલી છે અને ત્યારબાદ એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું છે. જે લગતની ફરિયાદ આપતા તેની ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આરોપીને તાત્કાલિક એરેસ્ટ કરી હાલ આરોપી સબજેલ ખાતે છે.
સાહેબ, સ્પામાં ગોરખ ધંધા થતા હોવાની પણ યુવતીએ આક્ષેપ લગાવ્યા છે, શું કહેશો એ બાબતે?
એમાં એવું છે કે પોલીસે તપાસ કરેલી છે, એ દરમિયાન એવી કોઈ હકીકત ધ્યાને આવેલી નથી, પરંતુ જો એની આ હકીકત ખરાઈ કરીને અમે ડુપ્લિકેટ ગ્રાહક રાખીને એની વારંવાર તપાસ કરીશું અને જો એવું કંઈ મળી આવશે તો તાત્કાલિક એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.